સર્વે ભક્તોને રામ રામ. શ્રી ગણેશાય નમઃ. સર્વે ભક્તોને અમારું જાહેર આમંત્રણ. પ્રાણ પ્રતિષ્ઠા પ્રથમ પાઠ ઉત્સવ માં ચામુંડ મેલડી માછી પરિવાર તરફથી જાહેર આમંત્રણ. શુભ સ્થળ ગામ આગરવાડાથી આમંત્રણ પાઠવનાર માં ચામુંડ મેલડી પરિવારના રામ રામ વાતસોજી. સહર્ષ જણાવવાનું કે ભગવાન શ્રી ગોગાજી મહારાજ અને માં ચામુંડ મેલડી માતાજીની અસીમ કૃપાથી આગરવાડા સાનિધ્યમાં પ્રથમ મંદિરનો પાટોત્સવ ઉજવાવા જઈ રહ્યો છે. સંવત 2081 ચૈત્ર સુદ ચોથને તારીખ 1/4/2025 મંગળવાર. તો આપ સર્વે સમસ્ત માના ભક્તોને અમારું જાહેર આમંત્રણ છે. કાર્યક્રમ પાઠ ઉત્સવ યજ્ઞ તારીખ 1/4/2025 મંગળવારના શુભ દિવસે સવારે 9 કલાકે પ્રારંભ થશે. પાટોત્સવ યજ્ઞની પૂર્ણાહુતિ સાંજે 4 કલાકે થશે. મહાપ્રસાદ બપોરે 2 વાગ્યાથી ભક્તોના આગમન સુધી. સર્વે ભક્તોને જણાવવાનું કે તારીખ 1/4/2025 મંગળવારના શુભ દિવસે સાંજે 5 વાગ્યા માડી ગાદી પર પધારશે. તો માના મુખની અમૃતવાણી તથા માના દર્શનનો લાભ અવશ્ય લેવો. માતાજીના રાસ ગરબા રાત્રે 8 વાગે. ગાયક કલાકાર નરેશભાઈ ભરવાડ, શર્મા હરીશભાઈ લેબોજરામ, બારોટ રાજેશ્વરીબેન. નિમંત્રણ પાઠવનાર મા ચામુંડ મેલડી પરિવાર, ભગવાન શ્રી ગોગાજી મહારાજનો સતનો દરબાર, આગરવાડા ધામ, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. વધુ જાણકારી માટે મોબાઈલ નંબર 9712176191 તથા 99795 23142 પર સંપર્ક કરવો. ગોગા મેલડી ધામ, આગરવાડા. રામ રામ માં, જય શ્રી મેલડી માં, જય શ્રી ગોગા મહારાજ.